સુસ્વાગતમ મિત્રો. અસમય સંખ્યાઓના પુનરાવર્તનમાં આપણે અવિભાજ્ય સંખ્યાઓના વર્ગમૂળને અસમય તરીકે સાબિત કરવા કરીએ છીએ. આ શ્રેણીમાં આજનો પ્રશ્ન છે, પ્રથમ પ્રાકૃતિક સંખ્યા અવિભાજ્ય પ્રાકૃતિક સંખ્યા બે અસમય છે એવું સાબિત કરવાના છીએ. આ સાબિત કરવા માટે આપણે અનિષ્ટાપત્તિ પદ્ધતિનો ઉપયોગ કરીશું. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ શક્ય હોય તો આથી ઉલટું આપણે સાબિત કરવું છે વર્ગમૂળ બે અસમય છે, તો આપણે ધારણા કરશું, ધારો કે વર્ગમૂળ બે સમય છે. જો વર્ગમૂળ બે સમય હોય તો સમય સંખ્યાની વ્યાખ્યા મુજબ આપણે સમય સંખ્યાઓને પૂર્ણાંકો એ અને બીના ગુણોત્તર સ્વરૂપ સ્વરૂપે દર્શાવી શકીએ. એટલે ધારશું આપણે, ધારો કે વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો એટલે કે બંને પૂર્ણાંકોનો ગુસાઅ એક મળે છે અથવા બંને પૂર્ણાંકોમાં એક સિવાય કોઈ સામાન્ય અવયવ પ્રાપ્ત થતો નથી. હવે વર્ગમૂળ બે, એમાં વર્ગમૂળની કરણીની નિશાની આપણે દૂર કરવી હોય તો આપણે વર્ગ લઈએ, બંને બાજુ વર્ગ લઈએ તો વર્ગમૂળ બેનો વર્ગ થશે બે, એનો વર્ગ થશે એ વર્ગ, બીનો વર્ગ થશે બી વર્ગ. આ રીતે બે બરાબર એ વર્ગ છેદમાં બી વર્ગ. બી વર્ગ છેદમાં છે એ ગુણાકારમાં જશે, બેની પાસે ગુણાકારમાં બે બી વર્ગ થાય તો લખી શકીએ આપણે એ વર્ગ બરાબર બે બીનો વર્ગ. આને આપણે સમીકરણ એક તરીકે નોંધ કરશું. આપણે કહી શકીએ કે એ વર્ગ છે એ બે વડે વિભાજ્ય છે, તો લખશું કે એ વર્ગ એ બે વડે વિભાજ્ય છે. જો એ વર્ગ બે વડે વિભાજ્ય હોય તો પ્રમેય એક પોઈન્ટ બે મુજબ એ પણ બે વડે વિભાજ્ય છે, કારણમાં બે છે એ અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે એ જો બે વડે વિભાજ્ય હોય તો લખી શકીએ આપણે, ધારો કે એ બરાબર ટુ સી, જ્યાં સી કોઈ પૂર્ણાંક છે. આપણે એને કોઈ પૂર્ણાંક સી અને અવિભાજ્ય પૂર્ણાંક બેના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકીએ. હવે આપણે આ એનો વર્ગ કરીએ તો એનો વર્ગ, બેનો વર્ગ ચાર અને સીનો વર્ગ સી વર્ગ, આ રીતે પ્રાપ્ત થાય.
હવે આ સમીકરણમાં અને સમીકરણ એકમાં બેમાં એ વર્ગ બરાબર ટુ બી વર્ગ અને એ વર્ગ બરાબર ફોર સી વર્ગ આ રીતે છે. તો એ વર્ગની જગ્યાએ આપણે બે બીનો વર્ગ મૂકીએ તો બે બીનો વર્ગ બરાબર ચાર સીનો વર્ગ, બે ગુણાકારમાંથી જશે છેદમાં, તો બી વર્ગ બરાબર ચાર સી વર્ગ છેદમાં બે. આપણે બે એકુ બે અને બે દુ ચાર આ રીતે લખી શકીએ. તો બી વર્ગ બરાબર ટુ સી વર્ગ એવું લખીશું. બી વર્ગ બરાબર બે સીનો વર્ગ. આપણે સમીકરણ એક જેવું સમીકરણ પ્રાપ્ત થયું. એકમાં છે એ વર્ગ બરાબર બે બીનો વર્ગ, અહીં છે બી વર્ગ બરાબર બે સીનો વર્ગ. તો લખી શકીએ આપણે કે બી વર્ગ એ બે વડે વિભાજ્ય છે. તો ફરી પાછો પ્રમેય એક પોઈન્ટ બે મુજબ જો બી વર્ગ બે વડે વિભાજ્ય હોય તો એ વર્ગ એ બે વડે વિભાજ્ય થાય, માટે બી એ બે વડે વિભાજ્ય છે. કારણમાં બે છે એ અવિભાજ્ય પૂર્ણાંક છે. આપણે કહી શકીએ કે આમ એ અને બી બંને બે વડે વિભાજ્ય છે. તો લખીએ આમ એ અને બી બંને બે વડે વિભાજ્ય છે. જો એ અને બી બંને બે વડે વિભાજ્ય હોય તો બેમાં સામાન્ય અવયવ તરીકે બે મળે, તો પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો હોવાની આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. તો માટે એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવાની આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. તો આપણે ધારણા કરી હતી કે બે અસમય છે, તો વર્ગમૂળ બે સમય હોવાની આપણી ધારણા ખોટી છે. જો વર્ગમૂળ બે સમય ન હોય તો કહી શકીએ કે માટે વર્ગમૂળ બે અસમય છે. આ રીતે વર્ગમૂળ બે અસમય છે આપણે સાબિત કરી શકીએ છીએ. આભાર.